ખેરાલુ તાલુકા અને શહેર કોંગ્રેસના કાર્યકરોએ રેલી યોજી આવેદનપત્ર આપ્યું. ખેરાલુ મામલતદાર કચેરી ખાતે મુકેશભાઈ દેસાઈની આગેવાનીમાં રેલી યોજાઈ. ખેરાલુ તાલુકા કોંગ્રેસ પ્રમુખ રણજીતસિંહ પરમાર સહિત શહેર કોંગ્રેસ પ્રમુખ ઉમર ફારૂક સિંધી દ્વારા આયોજન કરવામાં આવ્યું. કોંગ્રેસ અગ્રણી બાબુજી ઠાકોર સહિત ખાનાભાઈ પરમાર અને ડેલિગેટ નુરભાઈ મોમીન અને ડેલિગેટ પરબતજી ઠાકોર સહિત અભેરાજ ચૌધરી સહિત અબ્દુલભાઈ મોમીન ગાયકવાડ સહિત આગેવાનો પણ જોડાયા હતા. મીડિયા સમક્ષ મુકેશભાઈ દેસાઈએ વિગતો આપી હતી. ખેરાલુ શહેરમાં ખાડે ગયેલા વહીવટ અનેક વિવિધ પ્રશ્નો મુદ્દે આવેદનપત્ર આપ્યું. રિપોર્ટર ફારૂક મેમણ, ખેરાલુ.
આ દેશમાં દોઢ લાખ જેટલા આર્મીના જવાનોનું સિલેક્શન થઈ ગયું, એમનો ઓર્ડર આપ્યા નહીં અને એ લોકો ઓર્ડરની રાહ જોઈ રહ્યા અને બીજી બાજુ અગ્નિવીરને તૈયારી કરીને અગ્નિવીર ભરતી કરવામાં આવી છે. તો એ પણ અમારી માગણી છે કે જૂના આર્મીના જવાનોને તાત્કાલિક ઓર્ડર આપવામાં આવે. એ સિવાય આ વિસ્તારના અનેક, ધારો ખેરાલુ આસપા રોડ છે અમારો, તો એ ટ્રાફિકવાળો રોડ છે, તો એ રોડનું વાઇડનિંગ કરી પહોળો કરવામાં આવે, એ પણ અમારી માગણી છે. એ ઉપરાંત આ વિસ્તારના ઘણા બધા પ્રશ્નો છે જે અમે આવેદનના પત્રના સ્વરૂપમાં આપને લેખિતમાં આપ્યું છે અને માનનીય આ રાજ્યના મુખ્યમંત્રી અને રાજ્યના રાજ્યપાલ સાહેબને સંબોધી અને આજે આવેદનપત્ર આપ્યું છે. ત્રીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ અહીંયા કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે એરંડા, રાયડો, ઘઉં જેવા અનેક પ્રકારના પાકો વરિયાળી નિષ્ફળ ગયું હતું. એની માગણી કરી વળતરની, પણ આજ દિન સુધી વળતર તો રૂપિયો નથી મળ્યો, પણ અમને જાણ પણ કરવામાં આવી નથી કે તમારા પત્ર વિશે શું કરવામાં આવ્યું. તો આ બધી અમારી જલદ માગણીઓ છે અને આવતા દિવસોમાં આ વિસ્તારમાં અમે ખેડૂતોને બધો જાગૃત કરી અને સરકાર સામે આ બધી માંગો પૂરી કરવાનો પ્રયત્ન કરીશું.